મિત્રો, આજે Jivandarshan lifestyle N D S training સેન્ટરમાં આપણી પાસે સિત્તેર વર્ષના એક અનુભવી, જે જીવનનો કડવો અને મીઠો બે અનુભવ લઈને બેઠા છે, તો એમનો પરિચય જાણીશું. તમારો પરિચય આપો.
મારું નામ સુરેશ, હું સુરતનો રહેવાસી છે. મારી ઉંમર સિત્તેર વર્ષની છે. મને કેન્સર ઓચિંતા આવી ગયું છે, બ્લડ કેન્સર.
શેનું આવેલું?
મારો ભાઈ મને આટલે લાવ્યો, એમના મિત્ર થયા, ત્યાંથી મને ઘણું સારું લાગે છે. મારો ઘણો
શું શું તકલીફ થતી પહેલાં, અહીંયા આવ્યા પહેલાં?
પહેલાં મને એકદમ અશક્તિ થઈ ગયેલી હતી, એકદમ લૂઝ થઈ ગયેલો હતો.
બ્લડ કેન્સરના હિસાબે
બ્લડ કેન્સરના હિસાબે હું હોસ્પિટલ પણ જઈ આવ્યો તો પણ મને બરાબર રિઝલ્ટ મળ્યું નહીં. પછી એટલે મારો ભાઈ મને જે મહેન્દ્રભાઈના ત્યાં લાવ્યા, એના દોસ્તાર થકે છતાં મને ઘણું સારું છે.
દવાઓ લીધી અહીંયા આવ્યા પછી?
એટલે આવ્યા જોઈન્ટ થયા પછી તે દિવસથી મેં દવા બંધ કરી નાખી છે.
પહેલાં કેટલી લેતા?
હોસ્પિટલ પહેલાં છ સાત ટીકરી મને બ્લડ કેન્સરની આપતા હતા હોસ્પિટલમાં, તે બધી મેં બંધ કરી નાખી તાત્કાલિક.
અને લોહી લોહી હિમોગ્લોબિન વધારવા માટે શું કરતા પહેલાં?
અપલોડિંગ વધારવા માટે હું બધું બાટલા ચડાવતો હતો.
બાટલા ચડાવતા લોહીના,
લોહીના મેં ચાર બાટલા ચડાવ્યા, પણ હવે એટલું પણ મને એ ફેર નહીં પડ્યો.
તો પણ સારું થયું?
બાટલા આવ્યા પછી મને ઘણો ફેર પડ્યો અને ઘણું સારું લાગે છે.
સ્ફૂર્તિમાં, ઊંઘમાં, એ બધામાં શું ફરક લાગ્યો?
સ્ફૂર્તિમાં ઊંઘમાં મને અપ ટુ ડેટ ઊંઘ આવી જાય છે ને એકદમ સ્ફૂર્તિ રહી છે.
પહેલાં શું લાગતું હતું?
પહેલાં અશક્તિ લાગતી હતી,
સિત્તેર વર્ષ સુધી જે જીવન જીવ્યા અને હવે તમે અહીંયા વીસ દિવસની ટ્રેનિંગ પછી જે જીવન પ્રત્યેનો કેવો અભિગમ થઈ ગયો, તમને શું લાગે છે?
એ એકદમ બેકાર ગયા દિવસ. પણ અત્યારે આટલા આવ્યા પછી આમ આનંદ આવી ગયો, જીવન સારું લાગે છે જીવવાનું, કે હવે કંઈ છે, એકવાર એટલે મુલાકાત તો લેવી જ જોઈએ.
શું બની ગયા અહીંયા શરીર માટે?
એટલે ખુદ કા ડૉક્ટર ખુદ બન ગયા.
સિત્તેર વર્ષ થયા તો હવે એવું લાગે છે કે દવાખાને જવું પડશે?
ના, હવે દવાખાના જવું પડે એવું નથી લાગતું.
જશો? કંઈ થશે તો? કંઈ થશે શરીરમાં તો દવાખાને જવાનો નિર્ણય લેશો કે જાતે જ કંઈક અપનાવશો?
હા, જાતે જ હવે અનુભવ છે તે જાતે જ કરી નાખીએ છીએ.
ટ્રેનિંગ કેવી લાગી
બહુ બેસ્ટ અને સારી લાગી છે ને એટલે મુલાકાત લેવી જ જોઈએ, જરૂરી છે.
અને આનંદ આવ્યો કે પછી કંટાળો આવ્યો?
આનંદ આવી ગયો. પહેલાં આનંદ નહીં હતો એટલો, પણ અત્યારે આનંદ વધારે આવી ગયો.
અને અમારું ટ્રેનિંગમાં નામ છે ખુદ કે ડૉક્ટર ખુદ બનો, અને બીજું સ્લોગન છે કે જીવતા જીવતા જીવો અને જ્યારે મૃત્યુ આવે ત્યારે પણ આનંદથી મરો.
મારો આનંદમાં
તો એ કોન્ફિડન્સ આવી ગયો કે ઘરે બેઠા મૃત્યુ આવશે?
આવે, ઘરે બેઠા મૃત્યુ આવે એ આનંદ આવી ગયો.
બાય બાય કરીને મરશો કે રીબાઈ રીબાઈને મરશો?
Bye bye.
મરવાનું તો છે જ, અમર પટ્ટો નથી અમે આપતા, પણ આનંદથી જીવો અને આનંદથી મરો.
છે જ. મરો.
ઠીક છે? તો તમે સિત્તેર વર્ષની ઉંમરે જેટલા પણ નાના મોટા છે, આજે બીમાર નથી બીમાર, એને તમે એક હૃદયથી એક સલાહ આપી દો કે અહીંયા એમને સમય કાઢીને આવો, મોંઘું લાગ્યું કે એવું લાગ્યું એ પણ બતાવી દેજો.
એટલે ઘણ એક આવવું જરૂરી છે દરેક માટે. આ એકદમ સસ્તું અને સારું છે ને કાર્ય કરી શકે એમ છે.
કોઈ પ્રોડક્ટ આપી?
કોઈ પ્રોડક્ટ નથી. જે આ જ્યુસ આપે છે તે પણ એકદમ નેચરલ સારા જ આપે છે.
સાફ સફાઈ કેવી લાગી સેન્ટર પર?
સાફ સફાઈ એકદમ પ્યોર, ચોખ્ખી, આનંદિત.
દિશા બદલો, દશા આપોઆપ બદલાઈ જશે. આભાર, ધન્યવાદ.